બાપુને આ બે દીકરીએ મહેનત એમ કરી, આ એટલે એનું નામ લેતે શું આપવું છે બાપુ? આપણે
બે દીકરીઓને એક એક હજાર સોના મોર.
બે દીકરીઓને એક એક હજાર સોના મોર. તમે શું આપો છો? ઠેક, લા વાહ વાહ, કાકા પણ આપે છે.
અને તમે શું આપો છો?
બસ મારી પાસે કાંઈ નથી, હું વાહવાન મજો મજો.
હે,
હા, મારી પાસે કઈ છે નહીં, કારણ કે હું કોઈને આપતો જ નથી.
એમ નથી આપતા?
પણ છતાં તું બહુ મને એમ કહેશ કે કાંઈક આપો. મારી પાસે એક લેડીઝ ઘડિયાળ પીડ્યું છે, વળી તું પહેર તો મજા આવશે.
લાવો લાવો.
એ પણ થોડી ખામી છે, પટો છે, હે કાચ છે, હે ધરી છે, કાંટા છે, અંદર મશીન જ નથી, મશીન મશીન નથી.
શું પટો નથી? કાચ નથી? કાચ નથી? ધરી નથી? ધરી કાંટા નથી? એટલે પણ તો હું નથી. એ મારી ઘડિયાળ પહેરનારી એ બીજાની બંગડી નહીં પહેરે.
વાહ વાહ, હા એ
એ મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે. મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગ્ન નહીં.
જો શીખ ખમા બાપુને, ખમા બાપુને.
કોટવાડ,
હા બાપુ,
આઠ દિવસ પહેલા
આઠ દિવસ પહેલા.
મારી મોજડીનું માપ પેલા મેઘાને આપેલ છે, પરંતુ મોજડીના હજુ કઈ પણ સમાચાર નથી.
વાહ વાહ, હા હા હા,
માટે તું મેઘાને ઘેર જા અને મેઘાને કહે છે કે બાપુએ તાત્કાલિક મોજડી તૈયાર કરી આપવાનું કહ્યું.
ભલે બાપુ, જેવો તમારો હુકમ. હાલ ને હાલ અત્યારે જાઉં છું મેઘાને ત્યાં અને તમારી મોજડી લઈને અને હમણાં જ પાછો આવું છું. ખમા બાપુ, જાઉં છું.
એ કમલાપતિને એ ભૈજા નહીં તો આ જિંદગી શું કામની. આ કમલાપતિને વાલાજીને ભૈજા નહીં તો જિંદગી શું કામની. એલા કોટવાડ, મેં તને શું કામે મોકલ્યો તો?
બાપુ, હું મોજડી લેવા જાતો ડેલીની દોટીએ જ્યાં પગ્યો, કોઈ દીકરી હામી મળે છે અને કે છે મારે અંદર આવવું છે, આવું કીધું બાપુ.
રાત દરબારની અંદર અને દીકરી.
હા હા હા, વાહ વાહ,
ઠીક છે કોટવાડ, એ દીકરીને અંદર આવવા દે અને તું બહાર જા.
એ દીકરીને અંદર આવવા દઉં, હું બહાર જાઉં. વાહ, તમારે અંદર જવાનું છે, મારે બહાર ઉભી રહેવાનું છે.
જાજી ખમા ઢેલનગરના મહારાજને જાજી ખમા.
અરે છોકરી, તું કોણ છે?
મહારાજ, હું મેઘાની દીકરી છું, આપની મોજડી દેવા આવી છું મહારાજ.
એટલે છોકરી, આ મોજડી શું મેઘે બનાવી છે?
નહીં નહીં, મારા બાપુ આઠ દિવસથી બહાર ગામ ગયા છે. આ મોજડીનું કામ મને સોંપ્યું. આ મોજડી તન મન ધનથી મેં બનાવી છે મહારાજ. મોજડી તો ગમે છે ને.
ખરેખર છોકરી, જો આ મોજડી તે બનાવી હોય તો તને તારી મહેનતનું મહેનતાણું મળવું જોઈએ. માટે કોણ છે આ જાટ? એલા કોટવાડ,
ખમા બાપુને, ખમા બાપુને.
આ છોકરીને મારા તરફથી એક હજાર સોના મોર આપી દે.
એમ
જાજી ખમા અમારા અંદાતાને જાજી ખમા.
ક્યારેક ક્યારેક આવતા રહીજો, બાપુ તમને ઇનામ આપશે. એક હજાર ને એક આપ્યું ને.
વાહ, અતિ સુંદર, અદ્ભુત, શું મોજડી છે. હરે કોટવાડ, આજે આ મોજડી મારા દરબાર ગઢની અંદર આવતા મારો દરબાર ગઢ દીપી ઉઠ્યો છે.
હા બાપુ, હા મોજડી આવતા. વાહ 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 વાહ.
તો કહે કોટવાડ કે આ મોજડી મારા પગની અંદર આવશે તો હું કેટલો દીપી ઉઠીશ.
હા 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 હા.
માટે વાહ મોજડી વાહ, વાહ મોજડી વાહ.
ઓહો બાપુ, વાહ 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 છોકરી વાહ, વાહ છોકરી વાહ, વાહ છોકરી.
એ
એ બાપુ વાહ છોકરી વાહ.
શું કહેશ?
બાપુ તમે આ મોજડીના વખાણ કરો છો, વાહ મોજડી વાહ, પણ હું તો ઓલી છોકરીના વખાણ કરું છું. વાહ છોકરી વાહ, વાહ છોકરી વાહ.
એલા કોટવાડ, અમે રાજા રહેત ઉપર હીણી નજર મારાથી ના થાય.
હા બાપુ, હા એમને બાપુ તમે આ મોજડીના વખાણ કરો છો. આ મોજડી આવતા આપણું રાજ જો દીપી ઉઠી માળ્યું હોય તો એ છોકરી આવે ને તો આપણા રાજમાં તમારા સિંહાસન પડખે બેઠી હોય ને તો આ રાજ કેટલું દીપી માળ ઉઠે. એટલે કહું છું વાહ છોકરી વાહ.
અરે કોટવાડ, તે તો મારા દિલની વાત જાણી લીધી.
હા હા એમ એમ બાપુ.
માટે લાવ આ મોજડી મારા પગની અંદર પહેરાવી દે.
હા વાહ વાહ વાહ
વાહ મોજડી વાહ, વાહ મોજડી વાહ.
વાહ વાહ છોકરી વાહ, વાહ છોકરી.
એ કોટવાડ, આ મોજડી વાળી છોકરીને મારે મળવું હોય તો કઈ જગ્યાએ મળે?
હા બાપુ, હા બાપુ, જો આપ હુકમ કરો ને તમે હુકમ કરો ને તો આપણા ઢેલડી નગરની અંદર મધ્ય માણેક ચોકની અંદર તમારા હુકમ પ્રમાણે બધાને આયોજન ગોઠવી દઉં અને ઘેર ઘેર જઈને આમંત્રણ દઈ દઉં. ઓલી છોકરીને ઘેરે ત્રણ ત્રણ વખત જાઓ બાપુ. હા હા એમ, વાહ વાહ,
ઠીક છે કોટવાડ, તો આજે ઢંઢેરો પીટાવી દે અને કેવરાવી દે કે કાલે માણેક ચોકની અંદર મોટા મેળાનું આયોજન છે અને તું ઘેર ઘેર જઈને આમંત્રણ આપીએ, એક પણ ઘર બાકી ના રહેવું જોઈએ.
હા હા હા, હું ઘરે જાઉં. અરે કોઈને ઘર બાકી ન રહેવું પડે બાપુ.
અહીંયા આવ,
ઓલી છોકરી,
ઓલી મોજડી વાળી ખાસ.
અરે મોજડી મને ખાસ ત્રણ ત્રણ વખત બાપુ. હું હું જેમ કહું ને એમ તમે કરશો ને એટલે સમજો રાજમાં કાંકરી ન રહેવા દો. એટલે ના, રાજમાં કાંકરી હલવા ન દો બાપુ. હા હા, ખમા ખમા બાપુને ખમા. હું કહું એમ કરો તો ખમા બાપુને ખમા, ખમા બાપુને ખમા, ખમા બાપુને ખમા. વાહ, જાવ છું અત્યારે ને ત્યારે, જાવ છું અત્યારે ને ત્યારે મેળાનું આયોજન ગોઠવું.
મારો ભાઈ ખીમડિયો બાર ગામ ગયો છે, એક દિવસનું કઈ નહીં, આજે ચાર ચાર દિવસના વાણા વાઈ ગયા, પણ હજી મારો ભાઈ ખીમડિયો ના આવ્યો. પણ આજે રક્ષાબંધન જેવો પવિત્ર તહેવાર શું મારો ભાઈ ભૂલી ગયો હશે? ના, મારો ભાઈ બધા જ તહેવાર ભૂલે, પણ રક્ષાબંધન જેવો પવિત્ર તહેવાર ન ભૂલે. મને મારા ભાઈ પર વિશ્વાસ છે કે આજે તો મારો ભાઈ અવશ્યની માટે આવશે. હે મારા વીરા રે, ઓ મારા ભાઈલા રે, આવીને બંધાવી જા તું રાખડી. એ રાખડી રાખડી તારી બેની જુએ વાટડી. મારા વીરા રે, મારા ભાઈલા રે, આવીને બંધાવી જા તું રાખડી. એ ઉમરે ઊભી રે જોવું વીરા તારી વાટડી. એ ઉમરે ઊભી રે વીરા જોવું તારી વાટડી. એ વાટડી જો તારે વીરા દુખી મારી આંખડી.
મારા વીરા રે, મારા ભાઈલા રે, આવીને બંધાવી જા તું રાખડી, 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 આવીને બંધાવી જા તું રાખડી. મારા ભાઈએ આટલું બધું મોડું કર્યું ને, જો હવે આવે ને તો એને બોલાવું ને એનાથી રિહાઈને બેહી દઉં, એનાથી કિટ્ટા પાડી દઉં.
હે આ મચ્છો કાંઠા મોરબી અને મચમાં વાંકાનેર પડીનાર પટાંગણ નિપજાવતી હે મારી બચોટ રતનની ખાન. જેમાં જગતની અંદર એક વૃક્ષ આ જગતને શીતળ છાંય આપે, એમ જેના માવતર હયાત હોય એમના સંતાનોને એક શીતળ છાંય આપે. પણ નાનપણથી અંદર હું અને મારી બેન ચંપા સમાસની હતી ત્યારથી અમારા માવતર તો સ્વર્ગે સીધાવ્યા. લાકડા કાપવાનો અમારો વ્યવસાય, લાકડા કાપી અમારા પેટનું ગુજરાન ચલાવીએ છીએ. આજે એક દિવસનું કઈ ચાર ચાર દિવસના વાણા વાઈક ચૂક્યા છે. મારી બેન ચંપા ઘરની અંદર એકલી હશે, જરૂર મારી રાહ પણ જોતી હશે. ઓ બેન ચંપા, શું મારી બહેન નાનપણની અંદરથી મા બાપના હેત તો તે જોયા નથી, એટલે મારાથી રીસાઈશ. અરે બેન ચંપા, જો આજે તું ના બોલે તો તારા ભાઈ ખીમૈયાના સોગન છે મારી બહેન.
હા હા મારા વીરા, આવા આક્રમ નો દેવાય. ભાઈ, આજે આટલું બધું મોડું શા માટે કર્યું?
કહે મારી બહેન, બહેન તું તો જાણે છે કે લાકડા કાપવાનો આપણો વ્યવસાય આ મચ્છુ નદીના કાંઠે વન્ય પર્યાવરણ આજે નષ્ટ થઈ રહ્યું છે.
હા વીરા,
મારે દૂર દૂર સુધી લાકડા કાપવા માટે જવું પડે છે. ઘરની અંદર એકલી હોય છે, પરંતુ મારી બહેન આજે દિવસ અને રાતની મને પણ ખબર નથી.
હા વીરા,
આ ગામના જાપાની અંદર આવ્યો ત્યારથી એવી બહેનો એના હાથની અંદર એક થાળી કંકાવટી. આજે કયો એવો પવિત્ર તહેવાર છે, કયું એવું વ્રત છે એ મને આજે ખબર નથી. કહે મારી બહેન, આજે કયું એવું તહેવાર છે?
લ્યો, તમે ભૂલી ગયા?
હા મારી બહેન, લાકડા કાપવાનો આપણો વ્યવસાય, એમાં દિવસ અને રાત મહેનત સિવાય મને બીજું કંઈ સૂઝતું નથી મારી બહેન.
મારા વીરા, જાણો છું કે ઘરનો મોભી તું છે, લાડે કોડે ઉછેરીને મોટી મને કરી છે. ભાઈ, જ્યારે નાના નાના હતા ત્યારે આપણા મા બાપ આપણા બંને ભાઈ બહેનને એકલા મૂકી સ્વર્ગે સીધાવ્યા. છ માસની હતી અને આજે અઢાર વર્ષની દીકરીને મોટી કરી. ભાઈ, હું જાણું છું કે પરસેવો પાડી મહેનત કરી ઉછેરીને મોટી કરી છે. સુખ દુઃખ શું હોય એની કઈ ખબર પડવા નથી દીધી. ભાઈ,
કહે મારી બહેન,
મારા વીરા, આજે રક્ષાબંધન જેવો પવિત્ર તહેવાર હતો ને એટલે જરા દુઃખ લાગ્યું, કેમ કે બધી બહેનો પોતાના ભાઈની રાખડી બાંધી ચૂકી હતી અને મારો ભાઈ મારો ભાઈ નહોતો આવ્યો, એટલે વીરા, એટલે તારી રાહ જોઈને ઊભી હતી.
શું કહ્યું મારી બહેન? એ જ પવિત્ર તહેવાર આજે રક્ષાબંધનનો તહેવાર, એક સ્નેહના તાતણાથી બાંધતો તહેવાર.
હા મારા વીરા,
આ જગતની અંદર પ્રેમ તો ઘણા હોય છે, કાકા ભત્રીજાનો પ્રેમ, હે માય દિયર ભાભીનો પ્રેમ, ભાઈ ભાંડુનો પ્રેમ, પણ બહેનના પ્રેમ પાસે તો પરમાત્માએ હાથ ધોઈ નાખ્યા છે મારી બહેન. જો આજે હું સમયસર આપણા આંગણે ન આવ્યો હોત તો મારી બહેન તું રાખડી કોને બાંધત? મને રાખડી બાંધી દે મારી બહેન.
હા વીરા, રાખડી બાંધવા માટે તો ક્યારની ઉંમરે ઊભી ઊભી તારી વાટ જોતી હતી કે હમણાં મારો ભાઈ આવે ને એને રાખડી બાંધું. પણ ભાઈ, વેલો કે મોડો તું આજે આવ્યો ને, મારે મન એ જ મહત્વનું છે વીરા. ભલે આજે ખુશીનો પ્રસંગ છે તો મનને ઉદાસ કરવાનું કારણ કાંઈ નથી ભાઈ. આજે તને હરખેથી રાખડી બાંધીશ.
જરૂર મારી બહેન, મને રાખડી બાંધી આપ.
એક રક્ષા બાંધી બેનડી, આ તો રક્ષા બાંધે બેનડી અને વળી સાનું સાનું હસે મારો વીર, એ પણ આશીષ હે આપું અંતર તણા, એ તમે જુગ જુગ જીવો મારા વીર. વીરાને બાબુ અમર રાખડી હો મારા વીરાને બાબુ અમર રાખડી, એ તારી રક્ષા કરે મારો રામ રે. ઓ વીરા, વીરાને બાબુ અમર રાખડી હો મારા વીરાને બાબુ અમર રાખડી.
આસો પાલવના તોરણ બંધાવ્યા હો વીરા, આસો પાલવના તોરણ બંધાવ્યા, ઓ એવી આંગણે પડી છે કાંઈ વાત જો વીરા, વીરાને બાધુ અમર રાખડી હો મારા વીરાને બાધુ અમર રાખડી.
બેની બાંધે છે વીરને રાખડી, ઓ બેની, બેની બાંધે છે વીરને રાખડી. હે મારી રક્ષા કરે છે મારો રામ રે, હો બેની, બેની બાંધે છે વીરને રાખડી, ઓહો બેની, બેની બાંધે છે વીરને રાખડી. બહેન, આજે તે મને પ્રેમથી રાખડી બાંધી અને મારા વારણા પણ લીધા, અંતરના આશીષ આપ્યા કે જુગ જુગ જીવે મારો વીર.
હા મારા વીરા, હા મારા વીરા.
બહેન, કદાચ ને લાખોપતિ ભાઈ હોય એમ, અને કદાચ ને કરોડોપતિ બહેન હોય, અને કદાચ ગરીબ ભાઈ હોય અને કરોડોપતિ બહેન હોય, તો એને જરૂર કંઈક આપે છે, ફૂલ નહીં ફૂલની પાંખડી. એના બદલામાં તું કંઈક માગી લે મારી બહેન.
અરે મારા વીરા, માંગવાનું કે છે, પણ મારા વીર તારી પાસે માંગી માંગીને શું માંગુ? કેમ કે નાનપણથી ઉછેરીને મોટી કરી, માં બની માનો પ્રેમ આપ્યો, બાપ બની લાડ લડાવ્યા, ભાઈ બનીને હેત ખોડ પૂરા કર્યા. મારા વીરા, મારે કાંઈ નથી જોતું, મારા ભાઈ, મારે કાંઈ નથી જોતું.
નહીં નહીં મારી બહેન, મારે જરૂર તને કંઈક આપવું પડે. આજે પવિત્ર તહેવાર, આજે મને રાખડી બાંધી મારી બહેન. આપ હું જાણું છું કે આપણે ગરીબ છીએ, પણ જરૂર ફૂલ નહીં પણ ફૂલની પાંખડી જરૂર તને આપવી પડશે મારી બહેન. કહે તારે શું જોઈએ છે મારી બહેન?
અરે મારા વીરા, આજે આટલી બધી હટ કરે છે ને, તો ભાઈ બીજું તો કઈ નહીં, પણ મારા વીરા, આજે તારી બેનને એક ચુંદડી ઓઢવાની હામ છે મારા વીરા.
શું કહે છે મારી બહેન?
શું એની બેનની હામ પૂરી કરીશ મારા વીર?
હા મારી બહેન, તારી ચૂંદડી ઓઢવાની.
હા વીરા.
તો કહે મારી બહેન, તારી એ હામ જરૂર પૂર્ણ થશે, પરંતુ તારે કેવી ચૂંદડી જોઈ? આ દિલ્હી નગરની હાટડી હાટડીએ જઈ તારા માટે ચૂંદડી મૂલવી આવીશ મારી બહેન. જલ્દી કહે, તારે કેવી ચૂંદડી જોઈ મારી બહેન?
હા મારા વીરા, તું સાંભળ, મારી ચુંદડી કેવી જોઈએ છે? એ મને લીલી પીળી ચુંદલડી મંગાવી દે ને વીરીલા. એ મને મારી વાળની ચુંદલડી મંગાવી દે ને વીરીલા. આજ ચુંદડી ઓઢી ઓ મને લીલી પીળી ચુંદલડી મંગાવી દે ને વીરીલા.
તને લીલી પીળી ચૂંદડી લાવી દઉં મારી બહેનડી.
મારા વીરા,
કહે મારી બહેન, કેવી મારી બહેન?
એમાં વાત કેવી પડાવવાની? એમાં ઝીણા ઝીણા મોરાલિયા ચિતરાવને રે વીરીલા.
એમાં ઝીણા ઝીણા મોરલિયા ટકાવું મારી બહેનડી.
એમાં ઝીણા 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 મોરાલિયા ચિતરાવને રે વીરીલા.
એમાં ઝીણા ઝીણા મોરલિયા ટકાવું મારી બહેનડી.
આજે ચૂંદડી મને લીલી પીળી ચુંદલડી મંગાવી દે ને વીરીલા.
તને આ ભલિયાણી ચુંદડી લાવી દઉં મારી બહેનડી.
મારા વીર, એમાં ભલિયા કેવા ટંકાવાના?
કહે મારી બહેન, કેવા મારી બહેન?
એમાં ઝીણા ઝીણા આભલિયા ટંકાવજો રે વીરીલા.
એમાં ઝીણા ઝીણા ભલિયા ટકાવું મારી બહેનડી.
એમાં ઝીણા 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 આભલિયા ટંકાવો મારા વીરીલા.
તને પાટણ શહેરની ચુંદડી લાવી દઉં મારી બહેનડી.
આજ ચૂંદડી ઓઢી હું તો તારું મને મારી વાળની ચૂંદડી મંગાવી દે ને વીરીલા.
તને જોધપુરની ચુંદડી લાવી દઉં મારી બહેનડી.
એ મને જેતપુરની બાદાણી મંગાવી દે ને વીરીલા, મંગાવી દે ને વીરીલા, મંગાવી દે ને વીરીલા.
મારી બહેન, અત્યારે હું આ ઢેલડી નગરની બજારે બજારે જઈ તારા માટે જરૂર ચૂંદડી લાવીશ. તું ઘરની અંદર એકલી છો મારી બહેન, હે ઘરના દરવાજા બંધ રાખજે અને મારા માટે કંઈક રસોઈ બનાવી રાખજે.
ભલે વીરા. અરે મારા વીરા, તું ચિંતા ના કરીશ.
તો
જ્યારે તું આવીશ ને ત્યારે તારા માટે કંસાર રાંધીને રાખીશ.
સારું બહેન, તો હું હમણાં જ આ ઢેલડી નગરની હાટડી હાટડી જઈ તારા માટે ચૂંદડી લાવીશ મારી બહેન.
પણ મારા વીરા વહેલો આવજે હો. લાવ, મારા ભાઈએ કીધું છે કે ઘરે એકલી છો ને તો બાયણું વાખી દેજે. પેલા બાવણું વાખી દો.
એ ઢેલડી નગરના ભાઈઓ તથા બહેનો, આજ રાવણસિંહ રાવણ રણસિંહ બાપુનો આજે હુકમથી આજે મધ્ય માણેક ચોકની અંદર મેળાનું આયોજન ગોઠવું છે. એટલે બધાને ભેગા થાન અને મેળો માણવા આવવાનું છે. હે, છોકરાને બધાને લઈ જવાના છે. સડી સડીયું પહેરી પહેરીને તૈયાર રહેજો. અને બધાને આખા ગામને હાગમટે આમંત્રણ છે જમવાનું, પણ ક્યાં? હવ હવ ને ઘીરે. બરોબર છે, ઘીરે ઘીરે હું કી આવ્યો, પણ એક ઘર બાકી રહ્યું. હા, કોનું? ઓલું ખીમડિયાનું. એટલે જાય ને એને હું કી આવું. ઘીરે ડેલી બેન છે, પણ છતાં અવાજ કરું. હા હા, હી હી, આય ખીમડિયા, એટલે આ ખીમડિયા હાવ ખીમડિયા હાવ ખીમડિયા હાવ. વારું નથી વિધે એટલે હું કઈ હલકું વણ નથી, એટલે કે વારું નથી. એ ઘીરે કોણ છે ખીમડિયા? એટલે કે દાંતણ નહીં જોતા, આને કે દાંતણ વાળો લાગે છે. એ એટલે આય ઉઘાડ ઉઘાડ કહું છું, ખડકે ઉઘાડ, ડેલી ઉઘાડ. હા હા, ઊભી થા. માયક ભાઈ બોલે એટલે કોઈક સાંભળાય.
કીચડું ફટાક.
લે કીચડું ને ભફાંગ. હવે હું ધક્કો મારું છું. બખડ હે હે આ લે લે. હે હે અરે ચંપા, અરે હે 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 શું કીધું?
લે કોટવાડ કાકા,
ફરી બોલતો નહીં.
કોટવાડ કાકા
ચંપા, હા તું મને કાકો ન કહીશ.
કાં વળી?
નહીં, કાકો નહીં કહેવાનો, પાત્રો કોટવાળ બોલવાનો. હા હા
પણ તમને ખબર છે કોટવાડ કાકા, ગમે તેમ તોય તમે રાજના માણસો કહેવાય, તમે મોટું માણસ કહેવાય.
હા, રાજનો માણસ હોવ મોટો એટલે
અમારાથી માથું મોટું નહીં, ઓમ મોટા કહેવાય.
હા હા
એટલે અમારાથી તમને તુકારો ન દેવાય, એટલે કાકા કહેવા જોઈએ.
તે ઓમ મોટો કહેવાનો. હા બરોબર છે. પણ ચંપા, ચંપા, એ ચંપા, હું હું લેવા આવ્યો છું તને ખબર છે?
હા, હું છે શા માટે આવ્યા છો?
હું આમંત્રણ દેવા છું, આમંત્રણ.
ઓયમાં આમંત્રણ?
હા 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 હા, નહીં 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 નહીં, ઊભી રે ઊભી રે, જમવાનું નહીં.
શેનું આમંત્રણ? જમવાનું છે?
કારણ કે આજે મધ્ય માણેક ચોકની અંદર રાવત રણસિંહ બાપુએ આજે આમ જો મેળાનું આયોજન ગોઠવું છે.
હા,
આખા ગામને કી આવ્યો, પણ મેં કીધું ખીમડીઓનું ઘર બાકી ન રહેવું પડે.
આ વાત થાય છે.
એ ઈ તો ઠીક છે.
હા,
હા, તારો ભાઈ ખીમડીઓ કેમ દેખાતો નથી?
હાલે ઈ તો કેતા ભૂલાઈ ગયું.
લે, હા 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 હા
મારો ભાઈ છે ને ખીમડિયો, ઈ મારા માટે આપણા ઢેલડીનગરની બજારની અંદરથી મારા હાટુ ચુંદડી લેવા ગયો છે.
હા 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 હા, ચંપા તારા માટે ચૂંદડી લેવા ગયો છે. અરે ચંપા, તારો ભાઈ ભાઈ આજે ખીમડિયો એ ચૂંદડી લાવે અને તું ઓઢ, એની કરતા ચંપા કોઈને કહેવાનું નહીં.
હા હા,
હું તને ચૂંદડી લઈ આવું અને હું તને ઓઢાડું.
કોટવાડ કાકા, તમે તમારી મર્યાદા ભૂલતા જાઓ છો.
હા હા, મજા આવશે. કેમ?
તમે રાજના માણસ છો એટલે તમને જાજુ ના કહેવાય, પણ આ શબ્દો તમારા મુખે શોભતા નથી.
હા હા હા, એટલે
એટલે માનભેર આવ્યા છો તો માનભેર વ્યા જાઓ, એમાં મજા રહેશે.
ચંપા સમજી જા, સમજી જા, કારણ કે હું રાજનો કોટવાળ, હું તને ચૂંદડી ઓઢાડું અને સમજો તને કહેવાય ને, પણ આજ મારી પત્ની થઈ જાય ત્યાં લગી વાત કરું છું.
કોટવાડ કાકા, તમે તમારી મર્યાદા મૂકતા જાઓ છો.
કેમ?
ભલે અમે નાના માણસો રહ્યા, પણ આબરૂ તો અમોની પણ વાલી છે.
હા,
એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે માર્ગે આવ્યા છો એ માર્ગે પાછા વ્યા જાઓ.
નહીં ચંપા,
કદાચ નહીતર મારો ભાઈ આવશે ને તો ન થવાની થઈ જશે.
અરે ચંપા, આ વાત માની જા ચંપા, કારણ કે હું રાજનો કોટવાળ અને સમજો આંકડે મધ છે પણ માખ્યું વગરનું તમારે તાબે થઈ જા કહું છું.
કોટવાડ કાકા, એ તો આજે પણ નહીં બને ને ક્યારે પણ નહીં બને, નહીં બને.
એમ ચંપા, એમ તું નહીં માન તો આજે તારા દેહની સલામતી નથી. ચંપા આવ, આવ ચંપા આવ, ચંપા મારે તાબે થઈ જા કહું છું. આવ ચંપા, ચંપા આવ ચંપા, મારી વાત માની જા કહું છું. આવ ચંપા, સમજને કહું છું, આજ મારે તાબે થઈ જા. અરે તને સોનેથી મટાવી દઈશ. આવ ચંપા, એમ ને એમ આવ ચંપા, આવ ચંપા, મારે તાબે થઈ. નહીં નહીં ચંપા, મારે તાબે થઈ જા. ચંપા, સમજીને કહું છું, મારે તાબે થઈ જા ચંપા, તને સોનેથી મટાવી દઈશ. નહીં નહીં ચંપા, અરે ચંપા કહું છું, માની આવ આવ ચંપા, નહીં ચંપા કહું છું, વાત માની જા. આય ચંપા,
કોટવાળ કાકા, એક ડગલું પણ આગળ વધતા નહીં, નહીતર આ
અરે ચંપા, આ તરવારથી તું મારું ખૂન કરીશ એમ? ચંપા, પછી તને બીજી ખબર નથી, આનું ખૂન કરીને તારા ભાઈ માથે આવજે અને તારા ભાઈના રાય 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 સિવાય ટુકડા થઈ જશે.
હા શું
માની જા કહું છું.
કોટવાળ કાકાનું ખૂન કરું તો એનો આરોપ મારા ભાઈ માથે આવે.
હા
હમણાં જ મારા ભાઈને રાખડી બાંધીને લાંબા આયુષની ભગવાન પાસે પ્રાર્થના કરી છે, અને આજે એ જ બેન એના ખૂનની હત્યારી બને નહીં. મારા ભાઈ, મને માફ કરજે. આજે તારી બેન તારી રાહ નહીં જોઈ શકી, એની આબરૂ સાચવવા ખાતર થઈ પોતાના પ્રાણ ત્યાગવા માટે તૈયાર થાય છે. ભાઈ, મને માફ કરજે.
ચંપા, બીક લગાડમાં તું એમ નો મારી, મને ખબર છે. ચાલ ચંપા કહું છું. નહીં નહીં ચંપા, નહીં ચંપા, આવ મારે તાબે થઈ જા, મારે તાબે થઈ જા ચંપા, આવ બાબા. અરે ચંપા, મારી તરવાલ એના પેટમાં નાખી દીધી. મને કોઈ પણ ભાળી જાય છે, કૂપનમાંથી મારું નામ નીકળી જાય છે. નહીં ચંપા, ભાગવામાં સાર છે, ભાળી જાય છે. ભાગો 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 ભાગો.